હિન્દુ ધર્મમાં દરેક તહેવારોનું આગવું મહત્વ રહેલું છે, ત્યારે નાના ભૂલકાઓથી લઈ યુવાનો અને મોટેરાઓનો મનગમતો તહેવાર એટલે ઉત્તરાયણ. આ પર્વની લોકો ધામધૂમથી ઉજવણી કરે છે. ઉત્તરાયણમાં તહેવારમાં ભરૂચ જિલ્લાની શોખીન પ્રિય જનતા લાખોની કિંમતના પતંગ અને દોરાની ખરીદી કરી રહ્યા છે. આ બાબતે પતંગના વ્યવસાય સાથે સંકળાયેલા અને વર્ષો જૂના વેપારી આકાશ પતંગ માર્ટના અયુબભાઈએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે દોરા અને પતંગમાં અંદાજે પંદરથી વીસ ટકા જેટલો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. આ સાથે જ ભાવમાં વધારો ઝીંકાતા ખરીદી ઉપર પણ અસર પડી છે.
और अभी आठ दिन से ग्राहकी निकली है और ऊपर वाले का बहुत बहुत शुक्र है कि आठ दिन के अंदर अच्छी ग्राहकी निकली है और पब्लिक का और रोजना सही सलाम सबको खुशी हो है और ये त्यौहार सब शांति से इखलास से बनावे। ગયા વખત ગયો દોરીની અંદર વીસ ટકા જેવું વધી ગયા પતંગ દોરાની અંદર ને ગરાકી આઠ જ દિવસ ચાલી, બધાને પેટમાં જીવ નથી રહ્યો. માલિકની મહેરબાની બધાનો ધંધો ચાલ્યો, ચાલે છે. હજુ પણ સારી ગરાકી નીકળી છે. આઠ જ દિવસમાં ગરાકી ચાલી સારી નીકળી છે.
જોકે છેલ્લા કેટલાક વર્ષોથી જોવા મળેલી પરિસ્થિતિ પ્રમાણે ગત વર્ષની ઉત્તરાયણ કરતાં આ વર્ષની ઉત્તરાયણ ભરૂચીઓ માટે મોંઘી છે. મોંઘા ભાવે પણ ભરૂચ જિલ્લાવાસીઓ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરવા થનગની રહ્યા છે. પતંગ રસિયાઓએ અવનવા પતંગ, દોરી, ટોપી અને ખાસ કરીને તાપથી બચવા માટે ચશ્માની પણ ખરીદી કરી લીધી છે. ત્યારે ઉત્તરાયણ નિમિત્તે છેલ્લા ત્રણ ચાર દિવસ બજારમાં ઘરાકીમાં વધારો જોવા મળી રહ્યો છે, જે વેપારીઓ માટે ખુશીની વાત છે. આ સાથે જ પતંગના દોરાથી કોઈ પક્ષીને ઈજા કે તેનું મૃત્યુ ન થાય તે બાબતે પણ પતંગ રસિકોએ ધ્યાન રાખવું જરૂરી બન્યું છે. આપણા ઉમંગ અને ઉત્સાહ માટે અન્યનો જીવ ન જોખમાય તે અંગે તકેદારી સાથે લોકોને ઉત્તરાયણની મજા માણવા Connect Gujarat દ્વારા અપીલ કરવામાં આવે છે.
પણ દોરો મળતો નથી. હું બે ત્રણ દુકાન ફરીને હમણાં અહીં આવ્યો છું, તો આ જગ્યાએ મને દોરો મળ્યો છે. હું તો હવે દોરો તો લઈ લીધો, હવે એને રંગાવીને હું કાલે પતંગ ચગાવીશ. પણ સવારે પવન હોય તો બહુ સારું કે મજા આવશે પતંગ ચગાવવાની. છે મોંઘવારી છે, પતંગ થોડા મોંઘા છે, દોરી પણ મોંઘી છે, પણ શું કરે, શોખ છે તો લેવું પડશે. હું પણ પતંગ ચગાવતી વખતે બર્ડ્સનું બી ધ્યાન રાખજો, એ તમારી બહુ ખૂબ ખૂબ મહેરબાની છે.